અત્યારે ગોવામાં ફરતા ફરતા આવી ગયા છે આપણે ફોર્ટમાં. ત્યાં તમને બતાવીએ છે, એન્ટ્રી ફી છે 25 રૂપિયા અને પાર્કિંગના છે 100 રૂપિયા. વિચારો, પાર્કિંગ કરતાં એન્ટ્રી બી સસ્તી છે. તો અંદર જઈને તમને બતાવીએ કઈ કઈ વસ્તુ છે. પહેલાં તો ટિકિટ પણ લેવી પડશે. પણ જોઈ લો, ઉનાળામાં પીવાના પાણીની બી સુવિધા છે અહીંયા. જો, ટિકિટના 25 રૂપિયા છે. 25 રૂપિયા અહીંયા કેશ પેમેન્ટ આપવા વિનંતી. અને ફોરેનર હોય તો એના માટે 300 રૂપિયા છે.
પાંચ દે દો, પાંચ.
ચલો, હજી તમને લઈ જઈએ અંદર જોવા માટે. આજે સન્ડે છે ને વેકેશન છે એટલે જબરજસ્ત પબ્લિક દેખાય છે આખા ગોવામાં. જોઈ લો ભાઈ. આ પ્લેસને છે ને આર્કિયોલોજિસ્ટ ઓફ ઇન્ડિયામાં સામેલ કરેલી છે ભાઈ. ચલો બતાવીએ તમને અંદર જઈને. આ કિલ્લાની એવી તો શું વિશેષતા છે કે લોકો આટલી બધી ભીડ આવે છે અહીંયા જોવા માટે? તો એ તમને જોવા માટે આપણે લઈ જઈએ છીએ અંદર. ચલો, અંદર લઈ જઈએ છીએ તમને.
હા, કોઈ બેરોબી ના.
ભારતભરમાં અહીંયા આગળ ટુરિસ્ટો આવે છે. તો જોઈ લો ભાઈ, ગોવાનો આ નાગબજા કિલ્લો. જો અહીંયા આખું અગ્વાદ કિલ્લાની દર્શાવેલું છે કે એમાં શું શું છે અને કઈ કઈ વસ્તુ છે એ બધું આપેલું છે અહીંયા. જોઈ લો, શાંતિથી તમે સ્ક્રીનશોટ લઈને વાંચી લેજો. હિન્દીમાં લખેલું છે. જોઈ લો ભાઈ, કેટલા બધા ટુરિસ્ટો છે અહીંયા. જો, સ્ટ્રિક્ટલી પ્રોહિબિટિંગ એરિયા છે, ત્યાં ચડવું નહીં. જો અહીંથી જવા માટે બી એ જ છે ને આવવા માટે બી એ છે. નીચે શું છે? નીચે એટલું કંઈ ખાસ લાગતું નહીં નીચે. અને અહીંથી જઈએ છે અંદર. જોઈ લો, ટાઈમિંગ અહીંયા દર્શાવેલો છે કે ટાઈમિંગ શું છે. હા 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 હા. અહીંથી પણ ઉપર ચડવાનું છે. જો, અહીંથી ઉપર પણ ચડવાનું છે ને અહીંયાથી બહાર જોવા માટે બી વસ્તુ દર્શાવેલી છે. અહીંયા આગળ કઈ કઈ વસ્તુ આવેલી છે. જો, આમાં ઉપર જવાનું, ઉપર ભાઈ. અહીંથી ઉપર સીધું સીધું ચડાવે. જો, ચલો હવે અહીંથી જઈએ છે ઉપર, ઉપર જઈએ છે ઉપર. શું શું છે એ વસ્તુ તમને બતાવીએ. આમાં કિલ્લો ગજબનો બનાવેલો છે, તમે જોઈ શકો છો. જો બાકી ફોટોગ્રાફી વિડીયોગ્રાફી માટે તો ભાઈ આ લોકો અહીંયા લાઈન ને લાઈને લાઈન લાગી છે. જો નીચે છે, નીચે શાંતિથી બેસવા માટેનો બગીચો પણ આવેલો છે. ત્યાં જુઓ તમે, અહીંયા બી ફોટોગ્રાફી કરી શકો છો. અને અહીંયા પણ હે ને આમ સારો એવો કિલ્લો છે, જોઈ શકો છો તમે. અહીંયાથી તમે જોઈ લો દરિયાનો વ્યૂ જોઈ શકશો. જો કેવો ગજબનો દેખાય. બાકી જોઈ લો, જો તમે આ જોઈ રહ્યા બોટિંગ કેટલી દૂર છે, જો ખાલી આ. જો દૂર કેટલી દૂરથી બતાવું તમને. જો જોયું, જો અહીંયાથી તમને વ્યૂ બતાવું. જો અહીંયા સીધા નીચે ઉતરી જવા, આગળ જવું નહીં. અને બોટિંગ ને એવું બધું કરવું હોય ને તો એના માટે બી છે. જો તમે બાકી આ કિલ્લો ઘણો જૂનો છે ને જોવા માટે ગોવા આવો તમે તો અહીંયા આવી શકાય છે, ફોટોગ્રાફી કરી શકાય છે, એક મેમરી તમારી બનાવી શકાય છે. એક ઘણા લોકો અહીંયા આવતા હોય છે વેકેશનમાં અને રજાઓના દિવસોમાં આવતા જ હોય છે. અને જોઈ લો કેટલી બધી ભીડ છે, જ્યાં જુઓ ત્યાં ભીડ છે. આ દુનિયાની સૌથી મોટી પાણીની ટાંકી છે, જુઓ તમે.
તે મુખ્ય યોજના કોઈની જવાબદારી લેવામાં આવતી નથી અને આ પાણીની
આ લોકો અહીંયા શું કરે છે બધા જોઈએ. ચલો જોવા જેવી જગ્યા છે ભાઈ, એકવાર અહીંયા અવાય, મજા આવી જશે.